ભારે વરસાદને કારણે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે આ પૂરની સ્થિતિમાં કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. આ દરમિયાન ગતરોજ ગુરુવારે કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહે આંધ્રપ્રદેશના વિજયવાડાનું હવાઈ સર્વેક્ષણ કર્યું હતું અને બોટમાં પૂરગ્રસ્ત વિસ્તારોની સમીક્ષા કરી હતી. આ દરમિયાન આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ શિવરાજસિંહને પૂર અંગે માહિતી આપી હતી. આ મુલાકાત દરમિયાન કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે વિજયવાડામાં અભૂતપૂર્વ સંકટની સ્થિતિ છે. કટોકટીના સમયમાં રાજ્ય સરકારે મુખ્યમંત્રી નાયડુના નેતૃત્વમાં દિવસ રાત કામ કર્યું અને કેન્દ્રએ પણ સંપૂર્ણ સહયોગ આપ્યો છે. તેમજ એનડીઆરએફની ટીમો અહીં સતત કામ કરી રહી છે. આટલા ભયંકર પૂર પછી પણ માનવ જાનહાનિ ખૂબ જ ઓછી થઈ છે. ડ્રોન દ્વારા ફસાયેલા લોકો સુધી ફૂડ પેકેટ, દૂધ અને પાણી પહોંચાડવામાં આવી રહ્યા છે. સફાઈની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. મહત્વનું છે કે અત્યારે આંધ્રપ્રદેશ પૂરમાં ડૂબ્યું છે, જેથી અહીં અમુક વિસ્તારોમાં તો પૂરથી પીડિત લોકોને રાહત અને આવશ્યક ચીજવસ્તુઓ આપવા માટે ડ્રોન તૈનાત કરવામાં આવ્યા છે. આમ રાહત કામગીરી માટે ડ્રોનનો ઉપયોગ કરનાર આંધ્રપ્રદેશ દેશનું પ્રથમ દક્ષિણ ભારતીય રાજ્ય બન્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.